નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. મિત્રો, ટૂંક સમયની અંદર જ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ રહી છે અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રને ખાસ કરીને ઓતરા કહેવામાં આવે છે. અને ઓતરા નક્ષત્ર વિશે તમે સાંભળ્યું છે કે જો આ નક્ષત્રમાં વરસાદ થાય તો છોતરા કાઢી નાખે, એટલે કે અતિમાં અતિ ભારે વરસાદ થતો હોય છે. જમીનની અંદર પાણીનો ખૂબ જ સંગ્રહ થતો હોય છે. અતિ ભારે વરસાદને કારણે ખાસ કરીને ડેમ બંધોથી છલકાઈ જતા હોય છે અને પાણીનું સ્તર ઊંચું થવા આવી જતું હોય. 13 સપ્ટેમ્બર 2000, ખાસ કરીને 13 સપ્ટેમ્બરથી આ નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. ભારે વરસાદના યોગ છે કે નહીં તેની વાત કરવાના છે. વાહન છે તેમનો મિત્રો હાથી છે. તો આ નક્ષત્રમાં કઈ તારીખથી કેટલા વાગ્યા સુધી બેસશે અને ખાસ કરીને કેવા વરસાદના યોગ છે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો ફેસબુકમાં પણ અમને ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ ઓતરા નક્ષત્ર વિશે. એના વિશે કહેવાય છે, જો વર્ષે ઓતરા તો કાઢે છોતરા અને જો વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. મિત્રો, આ બે કહેવતો શું મેં કહેવા માગે છે તેની પણ આપણે વાત કરશું. આ બે કહેવતો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર માટે પ્રખ્યાત છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ચોમાસાના વિદાય સમયનું પ્રથમ નક્ષત્ર ગણવામાં આવે છે. એટલે કે ચોમાસું હવે મિત્રો જ્યારે વિદાય લેવાની શરૂઆત કરતા હોય ત્યારે મિત્રો આ નક્ષત્રની શરૂઆત થતી હોય છે. સામાન્ય રીતે આ નક્ષત્રથી ચોમાસાની વિદાયથી ચાલુ થતી હોય છે. જો આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પાણીના તળ છે ઊંચા આવતા હોય છે. એટલા માટે જ કહેવામાં આવે છે કે જો વર્ષે ઓતરા તો કાઢે છોતરા. એટલે કે આ નક્ષત્રની અંદર બંગાળની ખાડીવાળા સાયક્લોન છે એ ગુજરાત તરફ આવતા હોય છે અને ભારેથી અતિ ભારે વરસાદ પડતો હોય છે. જેવી ગરમી મિત્રો ભાદરવાની હોય છે તેની સામે કડાકા ભડાકા સાથે મિત્રો ખાસ કરીને આ નક્ષત્રમાં વરસાદ જોવા મળતો હોય છે. બીજી એક કહેવત છે, જો વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. આનો મતલબ શું કહેવાય છે? તો આ કહેવતમાં કહેવાયું છે કે આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે છે તો ધાન્ય પાકોને નુકસાન પહોંચે છે. એટલે કે જો આ નક્ષત્રમાં વરસાદ થાય તો ધાન્ય પાકો છે ને ભારે નુકસાન થાય છે. કેમ કે મોટા ભાગના પાકો હવે કાપણીની એટલે કે પાકવાની સ્થિતિમાં હોય છે. જો પાકતા પાકને અતિ ભારે વરસાદ પડે તો નુકસાની થાય છે. એટલા માટે જ પાક છે એ ખાવા લાયક રહેતો નથી, એટલે કે કૂતરાને પણ ખાવા ન મળે એટલું ભારે નુકસાન મિત્રો આ નક્ષત્ર કરતો હોય છે.
તો ક્યારે શરૂ થાય છે? તો ઉત્તરા ફાલ્ગુનીને બીજું ઓતરા નક્ષત્ર પણ કહેવામાં આવે છે. 13 સપ્ટેમ્બરથી ચાલુ થાય છે. ખાસ કરીને 9 વાગ્યે 37 મિનિટે આ નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે. 26 સપ્ટેમ્બર સુધી આ નક્ષત્ર ચાલશે. ત્યારબાદ હાથીઓ નક્ષત્ર આવશે. આ નક્ષત્રની અંદર વાવાઝોડા બનવાના પણ યોગ છે અને ચોમાસાના વિદાયની પણ યોગ છે. મિત્રો, આપણે લાઈવ વિડીયો જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. નક્ષત્રમાં કેવા વરસાદનો યોગ છે તેની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો એક સાયક્લોન મિત્રો દિલ્હી તરફ છે અને જ્યાં દિલ્હી તરફ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદના ભૂક્કા કાઢશે, એટલે કે છોતરા કાઢી નાખશે. એક સાયક્લોન મિત્રો બાંગ્લાદેશ ઉપર છે. આ સાયક્લોન મિત્રો બાંગ્લાદેશવાળું ખૂબ જ મોટું છે અને તે મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ મિત્રો આવી રહ્યું છે. પરંતુ સાથે જ મિત્રો ખાસ કરીને ચોમાસાના વિદાયની પણ વાત છે, જેને લઈને પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપરથી મિત્રો સૂકા પવનો અને એન્ટી સાયક્લોન સિસ્ટમ બની જતી હોય છે, જે મિત્રો આ સિસ્ટમને મિત્રો આગળ વધવા દેતી નથી. અતિમાં અતિ ભારે સિસ્ટમ હોય તો જ મિત્રો તે છોતરા કાઢે તેવો વરસાદ મિત્રો આવતો હોય. જોકે મિત્રો આ નક્ષત્રની અંદર જોવા જઈએ તો વરસાદ એકાદ બે રાઉન્ડ આવશે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર તેની મિત્રો વધારે અસર જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર, એટલે કે એકદમ સિસ્ટમ નજીક આવવાને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોઈ શકો છો ધીમે ધીમે દક્ષિણ ચીનની અંદર જે સિસ્ટમો બની રહી હતી, હવે આ સિસ્ટમો મિત્રો એન્ડના આરે છે અને તમે ધીમે ધીમે જોઈ શકો છો સિંગાપોર છે, મલેશિયા છે, તેમજ મિત્રો મ્યાનમાર છે, ત્યાં સિસ્ટમો બની જઈ રહી છે. આગામી સમયની અંદર જોવા જઈએ તો ધીમે ધીમે આવી રીતે સિસ્ટમો આગળ વધશે અને બંગાળની ખાડીની અંદર જોરદાર સિસ્ટમ બનશે. અને લગભગ મિત્રો જોવા જઈએ મારા કહેવા પ્રમાણે ઓક્ટોબર મહિનાની શરૂઆતની અંદર, એટલે કે નવરાત્રિ ટાઈમે છે એકાદી મોટી સિસ્ટમ બની શકે છે. અને જો આ સિસ્ટમ સીધી મિત્રો ગુજરાત તરફ અટેક કરશે અથવા ખૂબ જ મોટી બનશે તો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે વાતાવરણ પરિસ્થિતિ યોગ્ય બની રહી છે ભારત માટે બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનવા માટે. પરંતુ હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ઓતરા નક્ષત્રના એન્ડની અંદર, એટલે કે 26 તારીખની આસપાસ આ સિસ્ટમ બની શકે છે અને ત્યારબાદ 26 તારીખથી હાથીઓ નક્ષત્ર શરૂઆત થઈ રહ્યું છે, તેનું વાહન મોર છે, તો નક્કી ન કહેવાય આ સિસ્ટમથી ભૂક્કા કાઢી શકે છે. હાલ તો જોવા જઈએ તો આ નક્ષત્રની અંદર ભારે વરસાદના ક્યાંય યોગ મિત્રો દેખાતા નથી. હાથીઓ નક્ષત્ર છે, ક્યારેક મિત્રો ખાસ કરીને હાથી સૂંઢ ઊંચી કરી અને ગજવે ભારે વરસાદને લઈને નથી, પરંતુ ખાસ કરીને કડાકા ભડાકા થઈ જાય. દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા ઝાપટા છે એ ચાલુ રહેશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.